ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ નાની માસંગ ગામ ખાતે વરસાદમાં ઘર તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થતા ગામ સંપર્ક વિહોણું બનવા પામ્યું છે. દહેગામ તાલુકાના નાની માસંગ ગામમાં ભારે વરસાદ પડતા ગામમાં જવાનું પાણીનું ગરનાળું તૂટી જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. તાલુકામાં ધોધમાર વરસાદ પડતા તાલુકાના વાસણા, રાઠોડ, સાણોદા બાદ હવે નાની માસંગ ગામે ગરનાળું તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. છેલ્લા ઘણા દિવસથી વરસાદ ચાલુ રહેતા દહેગામથી નાની માસંગ જવાનો મુખ્ય માર્ગ પાણીની આવક વધી જતા માર્ગ ઉપર આવેલું ગરનાળું તૂટી જતા ગ્રામજનોમાં ભારે પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે આ વિસ્તારની મુલાકાત લીધી હતી તો વરસાદ બંધ થઈ જશે એટલે તરત જ ગરનાળાનું કામકાજ ચાલુ થઈ જશે તેવી ગ્રામજનોને તેમણે હૈયાધારણા આપી હતી. ત્યારે દહેગામ તાલુકામાં પડેલા વરસાદથી કેટલાય ગામો અને શહેરમાં રોડ રસ્તા પાણીથી ભરાઈ જતા વાહન ચાલકો પણ ભારે પરેશાનીનો સામનો કરતા જોવા મળ્યા હતા.
સ્ટાર્ટ.
આજે નાની માસંગ આજે નાની માસંગ તેમજ સાણોદા, વાસણા રાઠોડ ગામે ઉપરવાસમાં અને દહેગામ તાલુકામાં વધા અતિ વધુ વરસાદ પડવાથી જે દુર્ઘટનાઓ બની કે ઘટનાઓ બની કે માસંગ ગામમાં ઘટનારું જે ગામ વિહોણું થયું, એ અંગે જાણ થતાં અમે તાત્કાલિક અમારી ટીમ, જિલ્લા સદસ્ય, ગામના સરપંચશ્રી અહીં હાજર રહી અને જે તે વિભાગના અધિકારીઓને સૂચના કરી અને પૂર્ણ ગામમાં જવા આવવાનો રસ્તો થાય તેમજ ગામમાં કોઈને પણ કોઈ તકલીફ ના પડે એની પણ તપાસ કરી, કોઈને આરોગ્યની કે જમવા બમવાની વ્યવસ્થા પણ જો જરૂર પડશે તો અમારી ટીમ આ અંગે આયોજન કરશે.
થોડું જોશ.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.